મારા ઉપર ભરોસો છે, આશા છે, એ આશા પૂરી ન થઈ શકે અને લોકો પ્રજાજનો દુખી થાય ને એના દુઃખને જોવું પાછું આવીને એના કરતા પાછું જ નથી આવવું. આવો નિર્ણય કરીને આ વખતે અજમલજી ગયા છે. અને જીવ જ્યારે પરિપૂર્ણ રીતે સમર્પણની ભાવનાથી ઈશ્વરને પાસે જાય ને ત્યારે જ ઈશ્વર એમની પાસે આવે છે. સંપૂર્ણપણે આ વખતે ઈશ્વરના સાનિધ્યની અંદર સમર્પણ થવાને માટે થઈને અજમલજી પહોંચ્યા છે. કાશી વિશ્વનાથના દર્શન કર્યા, ગંગાજીમાં સ્નાન કર્યું, ભોળાનાથને અભિષેક કર્યો અને મનથી સમર્પિત થઈ ગયા છે કે હવે શિવના આ આશરે અહીંયા જ બેસી અનશન વ્રત, એટલે કે જળાઈ નહીં લેવું અને અન્ન પણ નહીં લેવું, સાવ નકોરડા ઉપવાસ કરીને બેસી જવાનું અને ભોળાનાથને વિનવું, કાં તો એ મને પ્રસન્ન થશે અને કાં તો મારા પ્રાણ હરી લેશે. અને આવો ભાવ કરીને એ કાશી વિશ્વનાથની સામે બેસી ગયા છે. પણ એવું તપ એમનું જોયું કે કાશી વિશ્વનાથ ભગવાન ભોળાનાથ એ તપની અંદર લીન હતા ને ત્યાં એમને પણ કંઈક થવા માંડ્યું. એક દિવસ ગયો, બે દિવસ ગયો, ત્રણ દિવસ, ચાર દિવસ, આઠ દિવસ વયા ગયા. એ આઠે આઠ દિવસ એક ધારા સમાધિની અંદર તલ્લીન, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બીજી કોઈ વાત નથી.
નમઃ શિવાય, ઓમ નમઃ
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
કાશી વિશ્વનાથાય, કાશી વિશ્વનાથાય, હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય, કાશી વિશ્વેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે
નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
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 હર હર ભોલે
નમઃ શિવાય.
ભગવાન શિવ એ આઠ આઠ દિવસથી પોતાના અનન્ય એવા ભક્તને તપની અંદર તપતા જોઈ અને વિચાર કરે છે કે હવે શું કરું, આમને વરદાન દેવાને માટે હું પોતે સક્ષમ નથી. મતલબ કે એને જે જોઈએ છે ને એ હું દેવાનો નથી, એને વરદાન બીજા થકી મળેલું છે. એને જે જોઈએ છે આપનાર બીજો છે. ભોળાનાથ વિચાર કરે છે કે શું કરવું, આનું આટલું તપ છે, વરદાન દીધા વગર હવે મને ચેન પડે એમ નથી. અને ભગવાનને આટલા વ્યાકુળ બનાવી દે ને એનું જ નામ ભક્ત. બાકી ભક્ત સ્વાર્થ હોય. ઘણા ઘણા જગ્યાએ એવું હોય છે કે મંદિરો હોય ને ત્યાંનું નામ વધારે પ્રખ્યાત અને વિખ્યાત હોય, લોકો માનતાઓ કરે, માનતા કરે, અને ઘરની અંદર કષ્ટ હોય, કઈ દુઃખ હોય, કઈ કંઈ પણ હોય, એ વસ્તુને મટાડવા માટે ભગવાનને પ્રાર્થના કરે ને માનતાય કરે, અને માનતા પૂરી થઈ જાય ને ત્યારે એકવાર દર્શને જાય, જો જવું હોય તો, નહીંતર પછી જય સીતા. આવું ઘણીવાર બને છે. પ્રખ્યાત મંદિરો હોય અથવા તો કોઈ પણ સાધુ સંતો હોય કે કોઈ બ્રાહ્મણો હોય, કંઈ વિધિ કરાવી દીધી હોય, કાંઈ પણ હોય, અને ન્યા જઈને એની પાસેથી કંઈક આશીર્વાદ મળ્યા હોય ને આપણા ઘરની જે મુશ્કેલી દૂર થઈ હોય ને આપણે જે મનવાંછિત ફળ હોય એ મળી ગયું હોય, એટલે પછી પીડા ગઈ. પછી ક્યાં ભગવાન ને ક્યાં આપણે.
પણ ભક્ત એવો છે કે આ ભગવાનને કહે છે કે કદાચ ગમે તે થાય તો તને ન છોડું. અને ત્યારે ભગવાન એને ન છોડે. નાનપણથી એમને ભગવાન શિવ સાથે સ્નેહ છે, તલ્લીન થઈ ગયા છે. ભગવાન શિવ વિચારે છે કે હવે શું કરું? એ અગાઉથી વરદાન પામેલા છે પણ એમને ખબર નથી. એટલે માં ભવાની કહે છે કે ભગવાન હવે શું કામ વાર લગાડો છો, તમે તો ભોળાનાથ છો, બધા તમને ભોળાનાથ કહીને બોલાવે છે. હવે ભોળા હોય અને બધાનું કામ ફટાફટ કરી દેતા હોય ને એકાદાનું કોકનું ન કર્યું એટલે એ અપવાદરૂપ ગણાય. એમ થાય કે આણે કેમ આનું ન કર્યું, આમાં કઈ ખોટ છે, કઈ ખામી છે? એટલે ભગવતીને એ મહાદેવ કહે છે કે દેવી કાંઈ ખોટ નથી, એમાં કાંઈ ખામી નથી, એનો કોઈ વાક નથી, એ તો મારો વાલામાં વાલો ભક્ત છે. પણ એક વાત છે કે શું એને જે જોઈએ છે ને એ હું નહીં આપું, એને આપવા વાળો બીજો છે. તો કે કોણ? એને આપવા વાળા શ્રી હરિનારાયણ છે ને એમણે એમને અગાઉના જન્મે વરદાન આપેલા છે. અને દેવી તમે પણ એકવાર આમને વરદાન આપેલું છે. જન્મની અંદર નંદ અને યશોદા થયા હતા અને એ નંદ અને યશોદા જે હતા ને એમણે જ વળી વરદાન માંગેલું છે. એમનો પુત્ર બનીને જે પરમાત્મા આવ્યા છે ને એમની પાસે કે આ જન્મે અમને તમારું ખાલી લાલન પાલન કરવાની જ માત પિતા બનવાની સેવા મળી છે, પણ આમના પછીના જન્મે ખાલી કહેવાના માત પિતા નહીં, પણ આ જન્મ સુધી અમે તમારા મા બાપ બનીને રહી શકીએ એવું વરદાન આપો. અને ત્યારે ભગવાન એમના ઉપર પ્રસન્ન થાય છે યદુરાય, અને વરદાન આપે છે કે આવતા જન્મે જન્મથી લઈને મારું અંતિમ સમય આવે ત્યાં સુધી તમારો જ દીકરો થઈને રહીશ. અને ત્યારે ભગવાન એ વરદાન આપેલું છે. એટલે ભવાનીને ભગવાન શિવ કહે છે કે દેવી એ વરદાન બીજાનું આપેલું છે. તો દેવી કહે છે કે તો કાંઈ નહીં, તમે એને વરદાન ન આપો તો કાંઈ નહીં, પણ એને યાદ તો અપાવી દો, એટલું જ કરો. ક્યારેક ભાઈઓને થોડુંક એમ થાય ને કે આટલું નથી દેવું, તો બેન ક્યારેક એમ કે કાંઈ નહીં થોડુંક દઈ દો, થોડાકમાંથી થોડુંક આપણું કાંઈ નહીં જાય. આંગણે કોઈક આવ્યું હોય ભિક્ષુક અને ખરેખર બપોરનો કાળો તડકો હોય ને ભાઈ બહારથી કે વાડીએથી કે કામેથી ઘરે આવ્યા હોય અને બરાબરનો તડકો જામ્યો હોય, પાણી હજી પીધું ન હોય ને કોઈક આંગણા આવી દરવાજે ઊભો રહીને ખટખટાવીને ભિક્ષા માંગે કે કંઈક વસ્તુની માંગણી કરે, એટલે એમ કે આ ક્યાં અત્યારમાં અહીંયા આવી ગયું, જલ્દી જલ્દી એને વેતો કર.
અને બેનું છે ને દયાળુ હોય, એમ થાય ક્યાં આપણે આડે લઈ જાય, થોડુંક દઈ દેવા દ્યો ને બિચારાને ક્યાં ખાલી હાથ કાઢવો. માતૃ એ શક્તિ છે, માતૃશક્તિ એટલે જ કહેવાય છે, કેમ કે કરુણા એનામાં બહુ વસેલી છે. પુરુષોમાં ન હોય એવું નથી હો, પાછા એવું ન સમજતા, કેમ કે કમાવીને એ બધું કરાવીને તો ઘરે એ જ લઈને આવે છે. એનામાં દયા હોય ને તો જ આપણે દઈ શકીએ હો પાછા, નહીતર ઘરમાં હા હવે મારે અડધા જ શબ્દ બોલવા પડે છે. તો એવું છે કે માં ભગવતીને દયા આવી કે છે કે મહારાજ તમે એને વરદાન ન આપો કઈ નહીં, પણ તમે એને યાદ તો અપાવી દો કેટલું તપ કરે છે. અને ભગવાન ભોળાનાથ સ્વયં એ એ સાત આઠ દિવસનો એનો એક ધારો ઉપવાસ, એક ધારું તપ, એ તપની અંદર લીન થઈ ગયા છે. અર્ધ જાગ્રત અવસ્થા, અડધી નિંદ્રા અવસ્થા એમ બેઠા છે અને ભગવાન એમને દર્શન દેવા આવે છે. ભગવાન શિવજી પ્રગટ થયા, દર્શન આપે છે, પણ એ અજમલજીને એમ છે કે હું આ સ્વપ્નમાં છું કે જાગ્રત છું કંઈ ખબર નથી. ભગવાન દર્શન દે ને ક્યારેક રૂબરૂ તો કે આવું બની શકે, ક્યારેક અમુક બીજા રૂપ લઈને આવે, પણ ક્યારેક જો સ્વયં દર્શન દે તો આપણને એમ જ થાય કે આપણે સ્વપ્નમાં છીએ. અને રાત્રિના સમયે આપણે સૂતા હોય, સ્વપ્નમાં હોય ને એવું હોય ત્યારે ભગવાનના દર્શન થાય ને એ ખરેખર સાચું હોય છે.
માજમ રાતે સ્વપ્નમાં આવ્યા ત્રિલોકીના, અજમલજીને જાગ્રત કરીને એને માથે મૂક્યો તો હાથ. અજમલજીને જાગ્રત કરીને એને માથે મૂક્યો હાથ. તપસી જાતુ દ્વારકા, પ્રસન્ન થશે યદુરાય, મન વાંછિત ફલ પામે, તારા પૂરા થશે સબકા. મન વાંછિત ફલ તને મળશે, તારા પૂરા થશે.
એ શિવજી અજમલજીના સ્વપ્નની અંદર આવે છે અને ભગવાન શિવજી જ્યારે અજમલજીના સ્વપ્નમાં આવીને કહે છે કે તારા તપને લઈ અને હું પ્રસન્ન થયો છું અને એ પ્રસન્નતાને કારણે તને હું વરદાન આપવા આવ્યો છું, બોલ શું વરદાન જોઈએ છે? અજમલજી કહે પ્રભુ તમે તો જાણો છો કે મારે શું વરદાન જોઈએ છે, શું દુઃખ છે? કે છે કે હા, નિસંતાન પણ હું. હા. અજમલજીને કહે છે કે તો તું એક કામ કર, અહીંયા મારી પાસે તપ કર્યો છે, હું તારા ઉપર પ્રસન્ન છું અને પ્રસન્ન થયો ને એટલા માટે તને વરદાન આપું છું કે જા તું દ્વારિકા જશ ને એ દ્વારિકાધીશ તારી ઈચ્છાઓને પૂરી કરશે.
માર્ગદર્શન મળી ગયું કે ક્યાં જઈશ તો મારી મનોકામના પૂરી થશે. દરવાજો હોય બીજે અને આપણે ગોતીએ, ફાંફા મારીએ બીજે, તો ક્યારેય એ પ્રાપ્ત ન થઈ શકે. એટલે કહે છે કે તું દ્વારિકા જા અને ત્યાંના દ્વારિકાધીશ છે એ કાળિયા ઠાકરને રીઝાવીશ તો એ તને વરદાન આપશે, તારે જે જોઈએ છે ને તને મળી જશે. અજમલજી ત્યાંથી એની નિંદ્રા છે એ તૂટી ગઈ. તપનો જે તાર લાગી ગયો તો એ તાર તૂટી ગયો. જ્યારે આપણો સ્વાર્થ પૂરો થાય તાર તૂટી જાય. તાર તૂટી ગયો, આંખ ખુલી ગઈ અને વિચાર આવ્યો કે આ મને સ્વપ્ન હતું કે સાચે હકીકત હતું? કેમ કે આઠ આઠ દિવસની કોઈ હવે શુદ્ધા નથી રહી પોતાના શરીરની, દેહની. એટલે અજમલજી આવા વિચાર કરે ને જોવે છે આજુબાજુમાં તો એમને એમ થયું કે ના, ખરેખર ભગવાન આવ્યા છે. કેમ કે ભગવાનની નિશાનીઓ, ભગવાનના વેશ પરિવેશ, એમની આભૂષણો, એ બધું, ભોળાનાથનું આભૂષણ સાપ ને વીછી ને એ એમની ભસ્મ ને આવી બધી વસ્તુ ભગવાન ભોળાનાથની પાસે હોય. એટલે કંઈક કંઈક એકાદ બે સાપ ને આને તેને રહી ગયું એટલે ખબર પડી કે નહીં, ભોળાનાથ સાચે ના આવ્યા હશે, એનું ઘરેણું એકાદું પડી ગયું છે. આપણે ઉતાવળ ઉતાવળમાં હાલતા જઈએ તો ક્યારેક કંઈક વસ્તુ ભૂલાઈ જાય. તો એમ એમ કે એનું ઘરેણું એકાદું પડી ગયું, કહેતા કે આટલામાં થોડાક આ સાપ વીછી છે. બીજી વસ્તુ એ કે ભભૂતના નિશાન છે. એટલે એમ થયું કે નહીં, ખરેખર ભોળાનાથ આવ્યા હશે, અમારું સ્વપ્ન નથી. એટલે વિચાર કર્યો અને વિશ્વાસ કર્યો, અને વિશ્વાસ કરે ને ત્યાં કંઈક મળે. એ વિશ્વાસ કર્યો કે ભગવાને મને દ્વારિકા જવાનું કીધું એ વાત સાચી અને પાક્કી હોય. ભગવાનના એ દર્શનના આનંદને લઈ અને પોતે એક નિર્ધાર કરીને ગયા હતા કે હવે જો શિવજી મળે, પ્રસન્ન થાય, વરદાન દે તો ઘરે આવવું, નહીતર પછી એમના શરણની અંદર વહી જવું. તો હવે પ્રસન્ન થયા છે, દર્શન દીધા છે અને આશીર્વાદ દીધા છે, જોતું એવું બધું ચડી ગયું. તો હવે ઘરે જઈને સમાચાર તો આપવાના, શુભ સમાચાર. હે, શુભ સમાચાર ઘરે આપવાને માટે આનંદથી અજમલજી એ પોતાને ત્યાં પાછા પધારે છે. પોકરણમાં આવ્યા અને મુખ ઉપર પ્રસન્નતા જોઈ. મિનળદેને ચિંતા હતી કે આ ગયા તો ગયા ક્યાં, આઠ આઠ દિવસ, દસ દસ દિવસ થયા, કાંઈ સમાચાર જ નથી. સારું છે કે ત્યારે ફોનની સુવિધા નહોતી, શાંતિથી તમને બે કલાક ન બેસવા દે તો એ આઠ દિવસનું તપ એને ન લાગ્યું હોત જો ફોન હોત ને તો. તો એ અજમલજીને એ દસ દિવસે પાછા પરત ફર્યા અને ત્યારે મિનળદે એમના મુખ ઉપર જોયું, આમ દેહ ને વેહ ને જોયો તો થોડુંક તો એમ થયું કે આ શું, સાવ દુર્બળ બની ગયા છે. આઠ દસ દિવસ ખાધું પીધું ન હોય એને શું શક્તિ હોય. પણ ભગવાનના દર્શન થયા ને એટલે દેહની અંદર એની એનર્જી આવી ગઈ છે.
અજમલજી ત્યાંથી મિનળદેને કહે છે કે મને આ રીતે દર્શન થયા, આ રીતે આશીર્વાદ મળ્યા. એટલે હવે મિનળદે કહે છે કે તો તમે એક કામ કરો ને, ઝટ દ્વારિકા જાઓ, ઝટ દ્વારિકા જાઓ. દ્વારિકાનાથને વિનવો, ભગવાને આશીર્વાદ આપ્યા તો એ તો સો ટકા પાકું હોય. અજમલજી ત્યાંથી વળી પાછા આવે છે દ્વારિકા.
ધજા ફરકે બાવન ગજની લાંબી, શિખર દીઠે આભ સમા. અરે આંગણે સાગર ધ્રુવ, આંગણે સાગર ધ્રુજતે, મંદિરમાં બિરાજે રણછોડરાય. તો દર પૂનમ દ્વાર કામા જા. હે આવી અજમલ રાજા આવી ભક્તિ કરે એ જી હો જી. ઉમંગ રે એ ધરીને અજમલજી હાલિયા એ જી હો. હે આવ્યા ઈ તો દ્વારકાની માં, હે તો આવીને દેવળમાં ઉભા રહ્યા એ જી હો જી. હે જોવા લાગ્યા દેવળિયાની માં, એવી અજમલ રાજા આવી ભક્તિ કરે એ જી હો.
મહારાજ અજમલજી, હવે રામદેવજી મહારાજ નજીક આવવાના છે ને, આપણે કથા જલ્દી લઈ જાય, ઝડપથી પ્રાગટ્ય થઈ જાય. અજમલજી જવાની તૈયારી કરે. મિનળદે એમને તૈયારીઓ કરાવે છે કે આ વખતે તમે ગયા ને ત્યારે આઠ આઠ દિવસના ઉપવાસ લાંઘણ કરીને આવ્યા છો, એટલે હવે ઉપવાસ તો થવા ન જોઈએ. ટિફિન પેક કરી દીધું. આપણી કથામાં ટિફિન બહુ આવે છે. તો એ તૈયારી કરી અને લાડુ ને વગેરે બધી વસ્તુઓ ભગવાનને થાળ ધરાવવા માટે આપે છે.
મીનળદેના દ્વારા એમના હાથે બનાવેલો થાળ લઈ અને અજમલજી દ્વારિકા તરફ પ્રયાણ કર્યું. દ્વારિકા આવ્યા, દ્વારિકાનું અદ્ભુત દ્રશ્ય જોયું અને જ્યાં એ દ્વારિકાનો છપ્પન પગથિયા વાળું એ ઠાકોરજીનું મંદિર જોયું, રણછોડરાયનું એ મંદિર જોયું કે સાગર છે, વિશાળ સાગર, એ જાણે કે સંગીત.